આપ જોઈ રહ્યા છો સત્યડે.કોમ, પાક્કું ગુજરાતી.
સુરત શહેરના યંગિસ્તાનને બોડી બિલ્ડિંગનું ઘેલું લાગ્યું છે, તેવામાં સુરતના એક યુવાને પાવર લિફ્ટિંગ સ્પર્ધામાં ભાગ લઈને સુરત શહેરનું નામ રોશન કર્યું છે. ડિસેમ્બર 2020માં દિલ્હી ખાતે ઇન્ડિયન પાવર લિફ્ટિંગ ફેડરેશન દ્વારા 45મો મેન અને 37મો Women Senior National Power Lifting Championship યોજવામાં આવી હતી. સુરત શહેરના યંગિસ્તાનને બોડી બિલ્ડિંગનું ઘેલું લાગ્યું છે, તેવામાં સુરતના એક યુવાને પાવર લિફ્ટિંગ સ્પર્ધામાં ભાગ લઈને સુરત શહેરનું નામ રોશન કર્યું છે. ડિસેમ્બર 2020માં દિલ્હી ખાતે ઇન્ડિયન પાવર લિફ્ટિંગ ફેડરેશન દ્વારા 45મો મેન અને 37મો Women Senior National Power Lifting Championship યોજવામાં આવી હતી. સૈયદ મોહમ્મદ તાજુદ્દીને વધુમાં જણાવ્યું હતું કે મને પાવર લિફ્ટિંગ રમવા માટે ઉત્સાહ આવ્યો. એ સમયે મને કોઈ માર્ગદર્શન આપતું ન હતું. મારે જાણવું હતું કે આ રમતમાં ભાગ કેવી રીતે લેવો, કેવી રીતે રમવું, તૈયારી કેવી રીતે કરવી. એવામાં મને અઝીમ શેખ હનીફ સાહેબનો મિલાપ થયો. એમણે મને રમત વિશેની સમજ આપી, રમવા માટે પ્રેરણા આપી. તેમના માર્ગદર્શન હેઠળ શીખ્યો કે તાકાત કરતાં ટેકનિક મહત્વની છે. ડાયટ અને અન્ય ટ્રેનરના કોર્સ ક્યાં હતા? ડાયટિશિયનની ફી ચૂકવવાને બદલે તેને લગતા જુદા જુદા કોર્સ કરી પોતાનું યોગ્ય બનાવવા લાગ્યો હતો અને સ્ટેરોઇડ કે અન્ય સપ્લિમેન્ટ વગર પ્રોપર ડાયટથી કેવી રીતે ગ્રોથ કરવો અને તેને ફોલો કરી તૈયારી કરું છું. વધુમાં તાજુદ્દીન સાહેબે કહ્યું કે દર વખતે 150 બેન્ચ કરી ગોલ્ડ મેડલ મેળવવા, પરંતુ 2020માં મારું લક્ષ્યાંક 180 બેન્ચ કરી ગોલ્ડ મેડલ મેળવ્યો હતો, જેથી ઇન્ટરનેશનલ પ્લેયર મુકેશ ગેહલોતનો સંપર્ક સાધ્યો હતો. તેમના પાસે ઓનલાઈન વિડીયો કોલ મારફતે ટ્રેનિંગ મેળવી હતી અને આજે હું 3 ગોલ્ડ મેડલ મેળવી ગુજરાતનું નામ આગળ વધારવા સક્રિય બન્યો છું. Satyaday.com, Surat.
જી, આપનું નામ?
મેરા નામ સૈયદ મોહમ્મદ તાજુદ્દીન.
જી, આપને અત્યાર સુધી કઈ કઈ સફળતાઓ મળી છે?
મેં સ્ટેટ ચેમ્પિયનશિપમાં 8 ફેરી ગોલ્ડ મેડલ થયેલો છું અને સિલ્વર બી બહુ થયેલું છે ને બ્રોન્ઝ બી બહુ થયેલું છું. ને હું સ્ટ્રેન્થ લિફ્ટિંગ ને પાવર લિફ્ટિંગ ગેમ બેઉ રમું છું ને સ્ટ્રેન્થ લિફ્ટિંગમાં મેં ઇન્ડિયામાં બી ખિતાબ હાંસલ કરેલો છે ને ઇન્ટરનેશનલ બી હું રમેલો છું સ્ટ્રેન્થ લિફ્ટિંગ ને ઇન્ટરનેશનલમાં મેં સિલ્વર મેડલ લીધેલો છે. અને પાવર લિફ્ટિંગમાં 2018માં મેં બે ગોલ્ડ મેડલ લીધેલા ને આ ફેરી મેં વધારે મહેનત લાસ્ટ 3 મહિનાથી, આફ્ટર લોકડાઉન મેં 3 મહિના કન્ટિન્યુ મહેનત કરીને મેં ત્રણ ઇવેન્ટના અંદર ગોલ્ડ મેડલ લીધેલા છે. એના અંદર full power lifting, bench press and deadlift, એના અંદર મેં ત્રણે ત્રણના અંદર ગોલ્ડ મેડલ લીધેલા છે. ને બેન્ચ પ્રેસમાં સૌથી વધારે વજન ઉચકીને મેં સ્ટ્રોંગમેનનું ખિતાબ પણ આ વર્ષે મારા નામ પર કરેલું છે.
આપની આ સક્સેસમાં આપનો ફેમિલીનો કેટલો સપોર્ટ રહ્યો?
ફેમિલીનો સૌથી વધારે એમાં સપોર્ટ એ, ફેમિલી વગર તમે કોઈ બી સક્સેસ નહીં કરી શકો છો, કેમ કે એના અંદર પાવર લિફ્ટર અને બોડી બિલ્ડિંગના અંદર સૌથી વધારે તમારે ખાવા પીવા પર ધ્યાન આપવાનું, કેવી રીતના ખાવાનું, શું નહીં ખાવાનું, શું ખાવું જોઈએ. આ ખાવાના ઉપર જ મેં પોતે ન્યુટ્રિશન્સનું, ડાયટિશિયનનું કોર્સ પણ કરેલું છે ને એ કોર્સના હેલ્પથી મેં પોતાનું ડાયટ ડિસાઇડ કરું છું, કેવી રીતના કેટલું પ્રોટીન લેવું જોઈએ, કેટલું કાર્બ્સ લેવું જોઈએ, કેટલું વાઇટામિન્સ, મિનરલ્સ મારે બધું ના લેવું જોઈએ. એને આ ન્યુટ્રિશન્સના ઉપર જ તમે તમારી બોડીને સ્ટ્રોંગ એન્ડ વિધાઉટ ઇન્જરી તમે કેટલું વજન ઉચકી શકો છો.
હાલ જે દિલ્હીમાં કોમ્પિટિશન યોજાઈ એમાં કેટલા પાર્ટિસિપેટ હતા અને કઈ રીતનાનું કોમ્પિટિશન?
દિલ્હીના અંદર મોર દેન 250 પાર્ટિસિપન્ટ્સ હતા. એ ઇવેન્ટ બહુ સારી ગઈ. અમે Indian federation, Indian power lifting ફેડરેશને અમને બહુ હેલ્પ કરેલું. એ લોકોએ પ્રોપર ગાઈડન્સ ઉપર અમે લોકોને ત્યાં બોલાવ્યું, સ્ટેશન સુધી લેવા આવેલા, સ્ટેશનથી સ્ટેશન મૂકવા આવેલા, કોવિડ-19નું અમારા પાસે ટેસ્ટ કરાવેલું ને ઇવન ફૂડ, એકોમોડેશન એ લોકો બધું અમને અરેન્જમેન્ટ કરીને આપેલું.
શું કહેવા માંગશો યંગસ્ટરને?
યંગસ્ટરને એક જ વસ્તુ કહેવા માગું છું કે ફિટનેસ ઉપર સૌથી વધારે ધ્યાન આપો. કમાવવું જોઈએ, લાઈફમાં કમાવવું ઇમ્પોર્ટન્ટ છે, બટ કમાવાનું ને કમાવા સાથે સાથે તમે ફિટનેસ પર વધારે ધ્યાન રાખો. એટલું બી નહીં કમાવા પર ધ્યાન રાખવાનું જેના કારણે તમે ફિટનેસને છોડી બેસશો, નહીં તો ફ્યુચરમાં તમને એનું જ એ પૈસાથી જ તમે તમારા બોડીમાં જ નાખશો એ પૈસા. તો બેટર છે કે તમે તમારે ફિટનેસ એન્ડ કમાવા પર બે જગ્યા ધ્યાન રાખવું જરૂરી છે.
ભવિષ્યમાં શું પ્લાન છે?
ભવિષ્યમાં મારે એક મોટું જીમ ખોલવાનો વિચાર છે. એ મોટું જીમ જેટલા બી યંગસ્ટર છે એ લોકોને ત્યાં ટ્રાય કરશું લાવવાની ને એ લોકોને ફિટનેસ ઉપર, ફિટનેસને ગોલ, ફિટનેસ ઉપર એ લોકોને કહેશું કે આજે મેં એટલા વર્ષનું એક્સપિરિયન્સ છે, એના ઉપર એ લોકોને પ્રેક્ટિસ કરાવશું, ટ્રાય કરશું કે એ લોકો ફિટનેસ અવેરનેસ થાય.
યુટ્યુબ પર જાઓ અને અમારી ચેનલ સત્યડે.કોમને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં જે નાની ઘંટી છે તેમને ક્લિક કરો, જેથી અપડેટ ન્યૂઝ તમારા સુધી પહોંચી શકે.